નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમણે સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ અને કાળા તલની બજારમાં શનિવારે ભાવ સ્ટેબલ રહ્યા હતા. તો મિત્રો, આગામી દિવસોમાં તલની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને કાળા તલમાં હવે ઊંચા ભાવથી ઘરાગી નથી અને આ સપ્તાહમાં બજારો થોડા નીચા આવે તેવી પણ સંભાવના સેવાઈ રહી છે. તો મિત્રો, તલની બજારમાં એવરેજ બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે અને ઉનાળુ તલના વાવેતર હવે થોડા સમયમાં ચાલુ થઈ જાય તેવી ધારણા છે. અને મિત્રો, આ વર્ષે પાણી સારા હોવાથી તલના વાવેતર વધારે થાય તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની સાતસો કટ્ટાની આવક નોંધાઈ હતી અને યાર્ડમાં કુલ એક હજાર કટ્ટા પેન્ડિંગ પડ્યા છે. ભાવની વાત કરીએ મિત્રો, તો ભાવ રેગ્યુલર હલ્દમાં રૂપિયા ચૌદસોથી લઈને રૂપિયા સત્તરસો પચાસ રહ્યા હતા. જ્યારે મિત્રો બેસ્ટ હલ્દનો ભાવ રૂપિયા સત્તરસો પચાસથી લઈને રૂપિયા ઓગણીસો પચાસ રહ્યો હતો અને પ્યોર કરિયાણા પર સફેદ તલમાં રૂપિયા બાવીસો પચાસથી લઈને રૂપિયા ત્રેવીસો પચાસ ભાવ રહ્યો હતો. તો મિત્રો, રાજકોટમાં કાળા તલનો ભાવ સ્ટેબલ રહ્યા હતા. એમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીના ભાવની વાત કરીએ આપણે તો રૂપિયા પાંચ હજારથી લઈને રૂપિયા પાંચ હજાર બસો ભાવ રહ્યો હતો. આપણે મિત્રો ઝેડ બ્લેકની વાત કરીએ તો ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર સાતસોથી લઈને રૂપિયા પાંચ હજાર ભાવ રહ્યો હતો. અને એવરેજ ભાવની વાત કરવામાં આવે મિત્રો, તો એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર પાંચસોથી લઈને રૂપિયા ચાર હજાર છસો રહ્યો હતો. અને રાજકોટમાં ટોટલ સો બોરીની આવક નોંધાઈ હતી. અને મિત્રો, સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા એકસો સત્તાવન પ્રતિ કિલોના હતા. જ્યારે મિત્રો એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા એકસો ચુમ્માલીસ રહ્યો હતો.